છું, હું પણ મજામાં છું. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, બરાબર? તો મિત્રો, પણ આપણે આટલા દાડા વીડિયો લોંગ નહોતા આવતા, હવે લોંગ વીડિયો આવશે, બરાબર? તો મિત્રો, પણ એક વાવાઝોડું નીકળ્યું છે, રેમલ એનું નામ છે. તો બધાને સાવધાન રહેવા માટે મારી નમ્ર વિનંતી છે. તો પણ મિત્રો, વાવાઝોડું દરિયામાંથી હવે પસાર થઈ ચૂક્યું છે. ગુજરાતની અંદર તો ખાલી એનો પવન જ આવવાનો છે, બાકી આ લગભગ તો તોય આ તો કુદરતી કિનારે હમણાં વળી ગયું તો પૂરું, બરાબર? તો એનું નામ છે રેમલ વાવાઝોડું. તો કોને આ અપડેટમાં તમે ખૂબ નિહાળજો અને આ ખૂબ શેર કરી દો, લાઇક કરી દો અને કોમેન્ટ કરી દો. તો રેમલ વાવાઝોડું નીકળી ગયું છે મિત્રો. તો આ પવન પણ એના વાયરા છે, ગરમી પણ બહુ બહુ પડેલી છે અને કોને હજી તો વરસાદની કોઈ શક્યતા તો નહીં, પણ વરસાદ થોડા ઘણો થઈ શકે છે રેમલ વાવાઝોડા સાથે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું. હવે નવા વિડીયોમાં મળશે.